નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણી પાસે ઘણા બધા વાહનો વેચવા માટે આવેલા છે, તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આગળ બધી જ માહિતી આપેલ છે. પહેલા નંબર પર આપણી પાસે Kia Seltos ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી બે હજાર ઓગણીસનું મોડલ છે અને નવમો મહિનો. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો, કમ્પ્લીટ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં ઇન્ટિરિયર પણ જોરદાર છે. ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં છે. ગાડી એકદમ ચોખ્ખી છે. તમે ફોટાની અંદર ગાડી જોઈ શકો છો. ગાડીની કિંમત આઠ લાખ રૂપિયા રાખેલ છે. ગાડી ગાંધીનગર જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. બીજા નંબર પર આપણી પાસે Brezza Zdi ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. બે હજાર ઓગણીસનું મોડલ છે અને બે ઓનર ગાડી છે. ઓટો વર્ઝનમાં ગાડી છે. ગાડીમાં મેગવ્હીલ છે અને ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીની કિંમત પાંચ લાખ પચાસ હજાર રૂપિયા રાખેલ છે અને ગાડી સંતરામપુર પાસે જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. ત્રીજા નંબર પર આપણી પાસે Hyundai Accent ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી બે હજાર અગિયારનું મોડલ છે અને ત્રણ ઓનર છે. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીમાં વીમો ચાલુ છે અને પાર્સિંગ બે હજાર એકત્રીસ સુધી રહેશે અને ગાડીમાં ચાર પાવર વિન્ડો છે, એસી ચાલુ, કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીની કિંમત કોલ પર થશે અને ગાડી મોરબી જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ત્રણ નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. ચોથા નંબર પર આપણી પાસે Supar Carry ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી બે હજાર ત્રેવીસનું મોડલ છે અને સાતમો મહિનો. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. બે ઓનર ગાડી છે અને ગાડીમાં કંપની ફિટિંગ સીએનજી છે. ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીનું ઠાઠું પણ કમ્પ્લીટ છે. તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડી ગાડીમાં ફૂલ વીમો ચાલુ છે અને ગાડીમાં પાંચ ટાયર સારા છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીની કિંમત પાંચ લાખ પાંત્રીસ હજાર રૂપિયા રાખેલ છે અને ગાડી મોરબી જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચાર નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો.
પાંચમા નંબર પર આપણી પાસે મારુતિ સુઝુકી ઇકો ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી બે હજાર સત્તરનું મોડલ છે અને પાંચ ઓનર. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં છે. ગાડીમાં એસી ચાલુ અને સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે. કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની કિંમત ત્રણ લાખ વીસ હજાર રૂપિયા રાખેલ છે અને કિંમતમાં ફેરફાર થઈ જશે. ગાડી રતનાલ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પાંચ નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. છઠ્ઠા નંબર પર આપણી પાસે ટાટા એસી ગોલ્ડ ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી બે હજાર વીસનું મોડલ છે અને કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીમાં વીમો ચાલુ છે, પીયુસી પણ ચાલુ છે અને ગાડીમાં એમઆરએફના ટાયર નવા નાખેલા છે. ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડી તમે જોઈ શકો છો ફોટામાં. ગાડીની કિંમત ત્રણ લાખ પચીસ હજાર રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે અને ગાડીમાં જો કોઈ ભાઈને લોન કરવી હોય તો ગાડીમાં લોન પણ થઈ જશે. ગાડી વેરાવળ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છ નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. સાતમા નંબર પર આપણી પાસે વેગેનર એલએક્સઆઈ ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી બે હજાર દસનું મોડલ છે અને વન ઓનર છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. ગાડી સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં છે. ગાડીનું પાર્સિંગ બે હજાર ત્રીસ સુધી છે. વીમો, પીયુસી ચાલુ અને ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ભાઈનું એમ કેવું છે. ગાડીની કિંમત એક લાખ પાસઠ હજાર રૂપિયા રાખેલ છે અને ગાડી બાબરા જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં સાત નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો.
જો કોઈ મિત્રને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત આપવાની હોય તો ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.